EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આદિવાસી જનજાગૃતિ પગયાત્રા મહુડીથી માનગઢ હીલ ખાતે ભીલપ્રદેશની માંગ સાથે પગપાળા યાત્રા નીકળી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મહુડી ગામેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી સમાજ દ્વારા ગુરુ ગોવિંદ મહારાજનું સ્વપ્નનું સાકાર કરવા ભીલરાજ કાયમ કરવા માનગઢ ધામની યાત્રા નીકળી હતી, જેમાં મહુડી ગામના ગણવીરો પગપાળા જતા મોજે રાજપુર પાસે બિરસા મુંડા ગ્રાઉન્ડ ખાતે વિસામો રાખવામાં આવ્યો અને જેમાં ચા નાસ્તો અને કેળાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો, જેમાં ગામ લોકો તથા પગપાળા યાત્રા જતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મહુડી ગામના આગેવાન શ્રી રાજેશભાઈ વસૈયા અને સૂર્યકાંત વસૈયા, તાલુકા એક્ઝિક્યુટિવ શ્રી ડેપ્યુટી સરપંચ શ્રી નિલેશભાઈ ધીરાભાઈ મછાની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.